તો ગુજરાતમાં વધતા અસામાજિક તત્વોના આતંકને લઈને રાજ્ય ગૃહમંત્રીએ બુટલેગરો પર કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ લુખ્ખા તત્વોને કાયદાનું ભાન કરાવવાનું નક્કી કરી લીધું છે, જેને પગલે ડીસાનું વહીવટી તંત્ર સક્રિય થયું છે. તંત્ર દ્વારા અસામાજિક તત્વો પર લગામ કસવા ગેરકાયદેસર મિલકતો ટાંચમાં લેવાઈ છે.
રાજ્યમાં જે ગુનાહિત જે ઘટનાને અંજામ આપતા જે શખ્સો છે તેની સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાના આદેશ મુજબ આજે સવારથી જ તમામ વિસ્તારોમાં એક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં વર્ષોથી જે બુટલેગરો છે, અસામાજિક તત્વો છે, તેમના ઘરેથી હાલમાં કનેક્શનો છે જે ગેરકાયદેસર તે કાપવામાં આવી રહ્યા છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે અત્યારે યુજીવીસીએલની ટીમ અને ડીસા શહેર ઉત્તર પોલીસનો સ્ટાફ અત્યારે આજે તમામ જે ટેકરા વિસ્તાર છે ત્યાં જે બુટલેગરો છે, જે અસામાજિક તત્વો છે તેમની સામે કડક કાર્યવાહી હાથ ધરી છે અને અત્યારે જે તેમના ઘરોમાં જે ગેરકાયદેસર કનેક્શનો જે લીધેલાઓ છે તે તમામ અત્યારે કાપવામાં આવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે બનાસકાંઠા જિલ્લામાં પણ અસામાજિક તત્વો સામે પોલીસ દ્વારા હાલમાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. Rohit Thakor, V T V news, Banaskantha.